ગારીયાધાર શહેરમાં મધરાત્રિએ પૈસાના મામલે છરીથી હુમલો કરાયો, મહિલા સહિત ત્રણ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. શહેરમાં મોડી રાત્રે નાણાકીય વહીવટમાં છરી વડે હુમલો કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગારીયાધાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. મફતનગર વિસ્તારમાં રહેતા આસિફભાઈ ઇકબાલભાઈ ભટ્ટી એક વાગ્યાના અરસામાં તેમના મિત્ર સલીમભાઈ ચારણિયા દ્વારા ફોન કરી પાંચ ટોબરા રોડ પર બોલાવવામાં આવેલ અને સબુબેનના ઘર પાસે બોલાવેલ, જ્યાં આગળ બોલાવીને આસિફભાઈને આપેલ સત્તર હજાર રૂપિયાની સલીમભાઈ દ્વારા ઉઘરાણી કરતા આસિફભાઈ પાસે પૈસા ન હોવાથી દાજ રાખી આસિફભાઈને શંભુબેન અને સલીમભાઈ દ્વારા ઢીકાપાટુનો માર મારી ભૂંડી ગાળો આપી અરબાજ દ્વારા છરી વડે ગળાના ભાગે ઈજાઓ પહોંચાડવામાં આવી. ત્યારે સલીમભાઈ ચારણિયા, સબુબેન, અબ્દુલ રજાક કાબરિયા અને અરબાજ અબ્દુલ રજાક કાબરિયા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદી પ્રથમ સારવાર અર્થે ગારિયાધાર સીએચસી સેન્ટર અને ત્યાંથી રિફર પાલીતાણા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે.